આદિવાસી જય જોહાર, જય શ્રી રામ દોસ્તો. તો આજે અમે જઈએ છીએ મીનાવાડા, કેમ કે આજે દશામાનો છેલ્લો દિવસ છે એટલે અમે દશામાં એ જઈએ છીએ મીનાવાડા. ભાઈબંધો ફોન કર્યો તો અમે બધા જઈએ છીએ. માધવ સાધન તો પૈસા નતા, તો એક ભાઈબંધે એવું કીધું કે જઈએ. હું તું એવું ગાઈસ, અમે બધા ભાઈબંધો છે, અમે બધા જઈએ છીએ. દેખ આ પેટો પુરાને બધા ઊભા છે અમે બધા. તો ભૂમાપુરા હનુમાન દાદા મંદિરે, કેમ કે આજે શનિવારે છે એટલે પેલા હનુમાન દાદા મંદિરે દર્શન કરવા જઈએ છે. ત્યાં દર્શન કરીને સીધા મીનાવાડા પહોંચી જશું. દેખો અમે ભાઈબંધો બધા જઈએ છે મીનાવાડા, બરાબર છે. ફોટા બોટા પાડવા તો બધા લાઈનમાં લાગે લગાડે છે. બાઈક આઈફોન વાળો ફોટા પાડે છે, બરાબર છે. તો ગાઈસ અમે ભૂમાપુરા આવી ગયા છે. તમે કીધું હતું કે પેલા ભૂમાપુરા દર્શન કરવા જશું, પેલા ભૂમાપુરા તમે આવી ગયા છે. દર્શન થશે તો બતાવશું. તો ખાલી બુટ્ટો કાઢી છે, ગાયબ ના થઈ જાય સારું.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ.
મીનાવાડા દવા નીકળીએ છે. અહીં તો દર્શન કરવા નહીં મેળ પડ્યું ગાઈસ, જેમ તો પબ્લિક એટલું બધું હતું એટલે. ખાલી ભરો દેખો ગાઈસ, ચાલો બાઇક માં ગેમ રમે છે. કેટલી દોનક બેસી ગઈ દેખો ગાઈસ. અત્યુભાઈ ને પાછો પાડ દેવો રમત દેખો ગાઈસ. અને એક આ ફોન માં પડ્યો છે, હું એકલો ખાલી વિડીયો બ્લોગ બનાવું છું. રસ્તો બંધ થઈ ગયો તો બેરે બેરે કાઢીએ છે અમે, બરાબર છે.
બેરે બેરે તો કાઢી તો ખરા.
હા દેખો કાઢીશું તો ખરા, નેકરવા જવું એટલે જવું. ભાઈ તમે આવી ગયા છો મીનાવાડા. બનાવી દીધો નહીં એટલે અમે સીધા દર્શન નીચેના અહીંયા છે. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરना મત ભૂલના ગાઈસ. વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર છે, એટલે વિડીયો બનાવ્યો છે નહીં એટલે અમે વાતા વરસાદ એક ધાર્યું પડે છે, ઘરે જવાનું લાગતું નહીં કે ઘરે જવા દે છે.